માળિયાહાટીના તાલુકાના દેવગામ ગામે સગીર વયની પુત્રીનું અપહરણ. માતા અને પુત્રી ઘરે એકલા હતા ત્યારે માતા ઉપર હુમલો કરી પુત્રીનું કરાયું અપહરણ. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ગણતરીના કલાકોમાં આરોપીને ઘણેજ ગામના મેળામાંથી પકડી પાડ્યો. માંગરોળ DYSP સહિત દોડી જઈ વધુ તપાસ હાથ ધરી. બે દિવસ અગાઉ ત્રીસ નવ રોજ દેવગામ ગામે ફરિયાદીની સગીર વયની દીકરીને આ પરેશ ગોવિંદભાઈ મેરખાંટ દરબાર રહે અમરાપુરવાળાએ લલચાવી ફોસલાવી લગ્ન કરવાના ઈરાદે ફરિયાદીની દીકરી સાથે સંબંધ કરી મોબાઈલ ફોન વાત કરવા આપેલ અને ફરિયાદીના ઘરે જઈ દીકરીના માતા ફરિયાદીને છરી વડે ઈજા કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરિયાદીની દીકરીનું અપહરણ કરી લઈ ગયેલ, તેમજ હથિયાર બંધી જાહેરનામાનો પણ ભંગ કરી ગુન્હો કરેલ. આરોપીને ઝડપી પાડવા મહિલા પીએસઆઈ એસઆઈ સુમરા અને જેમાં દિનેશભાઈ ગોહેલ, અરુણભાઈ મહેતા, પાંચાભાઈ કરમટા, અજયસિંહ, પ્રવીણ વાઢેર, વિજય બાબરિયા સહિત સ્ટાફ જોડાયેલ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
પોલીસ સ્ટેશન વિસ્તારના દેવગામનો એક બનાવ છે. જાહેર થયેલ બનાવની વિગતે દેવગામની એક સગીર વયની દીકરી છે, તેમને માળિયાહાટીનાનું જે અમરાપુર ગામ છે ત્યાંના એક પરેશ ગોવિંદ મેર નામના આરોપી સાથે પ્રેમ સંબંધ હતો આ સગીર વયની દીકરીને. આ પ્રેમ સંબંધ બાબતે જે સગીર વયની દીકરીની માતાને જાણ થતાં તેઓએ સગીર વયની દીકરીને સમજણ આપેલ, તેમજ માતા પિતાએ કાઉન્સેલિંગ કરતા દીકરીએ આ જે આરોપી છે તેને મળવાની ના પાડી દીધેલી અને પોતાને પ્રેમ સંબંધ રાખવાથી ઇનકાર કરી દીધેલી. આમ છતાં પણ આ આરોપીએ સવારના સમયે આ જ્યારે આ દીકરી અને તેની માતા ઘરે એકલા હતા ત્યારે તેમના ઘરે જઈ અને તેની માતાની ઉપર હુમલો કરી, તેની છરીથી ઈજા, ચાકુથી ઈજા કરી, તેમજ આ દીકરીને ધમકાવી જાનથી મારી નાખવાની ધમકી આપી પોતાની સાથે બાઇક ઉપર લઈ અપહરણ કરી અને ચાલ્યો ગયેલ હતો. આ બાબતની જાણ લોકલ પોલીસ સ્ટેશનને થતાં તાત્કાલિક અસરથી સ્થાનિક પીએસઆઈ શ્રી સુમરા અને તેમની ટીમ દ્વારા આ આરોપી અને સગીર વયની બાળાને શોધખોળ કરવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવેલ હતી. આ અંગેની જે ત્રણ ટીમો પાડવામાં આવેલી હતી એ ટીમોએ પોતાની સર્ચ કામગીરી દરમિયાન લોકલ ઇન્ટેલિજન્સથી માહિતી મળવા પામેલ કે આ આરોપી દીકરીને લઈ અને ધણેજના એક મેળામાં લઈ ગયેલ છે. તાત્કાલિક અસરથી આ ટીમે આ જે દીકરી જે હતી તેને મેળામાંથી મેળવી અને તેમને પરત પોતાની માતાને પરત સોંપેલ હતી. તેમજ આ જે આરોપી છે અ, પરેશ, તેમને અ, આજરોજ હસ્તગત કરવામાં આવેલ છે અને તેમની પૂછપરછ ચાલુ છે. અ, ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અ, માનનીય એસપી સાહેબ દ્વારા પણ તાત્કાલિક અસરથી ટીમો બનાવી અને અ, આ જે આરોપી છે એને ગણ- ગણતરીના કલાકોમાં ઝડપી લેવા સૂચના અપાઈ ગયેલ હતી. હાલ આ જે ગુનો છે તેની તપાસ અ, અમો DYSP કોડિયાતર ચલાવી રહેલ છે.